ગુજરાત ગૌણ સેવા મંડળ, એની અંદર MSW લાયકાતને બાકાત રાખી છે અને ખાસ બેચલરને એ લોકોએ પ્રાધાન્ય આપ્યું ને એમાં ખાસ સોશિયોલોજી, સાયકોલોજી અને બીએસડબલ્યુને જ ફોર્મ ભરવાની તક આપી છે. તો અમને પણ સમાન તક મળે તો એ સાહેબશ્રીને રિક્વેસ્ટ છે અને ઉપર સુધી પહોંચાડો. આભારી રહીશું સાહેબ. Thank you very much. આજ રોજ અમે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીની અંદર Association of Social Work and Rural સ્ટડીના banner તળે એક આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. આવેદનપત્રનો મુદ્દો છે કે તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પ્રોબેશન ઓફિસર ક્લાસ 3 સમાજ સુરક્ષા ખાતાની જે 60 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જાહેરાત આપવામાં આવી છે, તે જાહેરાતમાં એમએસડબલ્યુની લાયકાતને બાકાત રાખવામાં આવી છે અને તેની જગ્યાએ બેચલર ડિગ્રીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તો એમએસડબલ્યુના ડિગ્રી ધારકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, અન્યાય જોવા મળી રહ્યો છે. તો સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર દરેક દરેક જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને આજરોજ અમે Association of Social Work and Rural Study દ્વારા પાટણ જિલ્લામાં પણ આવેદનપત્ર આપી રહ્યા છીએ, કારણ કે સમાજ કાર્ય અનુસ્નાતકનો કોર્સ હોવા છતાં જો લાયકાતને, પ્રોબેશન ઓફિસરની સમાજ સુરક્ષાની જાહેરાતમાં લાયકાત ગ્રાહ્ય રાખવામાં ના આવે તો MSW સાથે અન્યાય થઈ રહ્યો છે. કારણ કે અત્યારે સમાજની અંદર સરકારશ્રીની તમામ યોજનાઓ હોય, ગ્રામ વિકાસ યોજનાઓ હોય કે પછી આરોગ્યની યોજનાઓ હોય કે મહિલા બાળ વિકાસની, તમામ ક્ષેત્રે એમએસડબલ્યુના કર્મચારીઓ કરાર આધારિત કામ કરી રહ્યા છે અને કરાર આધારિત કામ કરતાં કરતાં 10-20 વર્ષ સુધી તેઓ પોતાની લાઈફનો અમૂલ્ય સમયગાળો આપી દીધો છે. તેમ છતાં જો સરકારી જાહેરાતમાં એમએસડબલ્યુને બાકાત રાખવામાં આવે તો તે સરાસર અન્યાય થયો કહેવાય. તો આજરોજ અમે સમગ્ર MSW વિભાગના વતી, ગુજરાતના વતી, Association of Social Work and Rural Study વતી આજરોજ આવેદનપત્ર આપી રહ્યા છે. અસ્તુ, જય ભારત.